અને હવે વાત કરીએ ગોધરાની, તો ગોધરામાં જ્વેલર્સમાં સેલ્સ ગર્લનું મોટું કારસ્તાન સામે આવ્યું છે. બોયફ્રેન્ડ સાથે મળી 1 કરોડના દાગીનાની તફડંચી કરી છે. ધનરાજ જ્વેલર્સમાંથી 1 કરોડથી વધુના દાગીનાની ચોરી કરી છે. શોરૂમ માલિકને સ્ટોક મેળવતા જાણ થઈ હતી. વધુ અપડેટ સાથે સંવાદદાતા હર્ષદ અમારી સાથે જોડાયા છે. હર્ષદ, અત્યારે જે સેલ્સ ગર્લ હતી તેણે સોનામાં મોટી ગફલત કરી હોવાનું સામે આવ્યું છે.
જે ગોધરાને પ્રતિષ્ઠિત કહી શકાય એવા ધનરાજ જ્વેલર્સની આ ઘટના છે, જ્યાં સેલ્સ ગર્લ્સ તરીકે એક યુવતી રહેતી હતી. તેનો બોયફ્રેન્ડ પણ આ સેલ્સ બોય તરીકે ઘણા સમયથી નોકરી કરતો હતો. પરંતુ એ દરમિયાન થોડા દિવસ અગાઉ આ ચાલુ દુકાને સીસીટીવી કેમેરાની અંદર દ્રશ્યો પકડાયા છે, જેની અંદર આ યુવતી તેમજ તેનો બોયફ્રેન્ડ ધીમે રહીને સોનાના ચાંદીના દાગીના ધીરે રહીને સેવી લેતા સીસીટીવીમાં દ્રશ્યો દેખાયા છે. આ વાતની શંકા જતા જ્યારે સ્ટોક મેળવવાની વાત થઈ ત્યારે શોરૂમના માલિકને ખબર પડી કે 1 કરોડ ઉપરાંતનો આ રીતના દાગીના ગુમ થયા છે અને ત્યારબાદ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા આ યુવતીને ઝડપી લેવાઈ છે, પરંતુ તેનો બોયફ્રેન્ડ અત્યારે મોબાઈલ સ્વિચ ઓફ કરીને ભૂગર્ભમાં ઉતરી ગયો છે.
જી જી, આભાર માહિતી માટે.